કઈ રીતનું ફીલ આવે છે? શોર્ટ નહીં આવે ને ભાઈ? ચડી જાવ. આખું વાઇબ્રેટ મારે. જય માતાજી બધાને. કયું ગામ? વાહ, શું કે વ્યવસ્થા વિશે શું કહેવા માંગશો? સેવા કરવામાં એમાં પણ આવે છે. અચ્છા, અહીંયા ફોડલો છે, જોઈ લ્યો. પણ આમ સુગંધ પણ છે કે આમ ઢાંકણું ખોલ્યું એટલે સુગંધ સુગંધ થઈ ગયો. ગરમા ગરમ ખીચડી. હે, ક્યાં હતા? આ વસ્તુ ખરેખર અજુગતી છે. એક દિવસમાં 70 કિલોમીટર એટલે બહુ વધારે કહેવાય. જનરલી જેટલા લોકો ચાલતા હોય ને 20-25 કિલોમીટર ચાલતા હોય, પણ 70 કિલોમીટર એક દિવસમાં ચાલવું બહુ મોટી વાત કહેવાય.
કાલ 3 વાગે નીકળ્યા.
સો હેલો, નમસ્કાર, કેમ છો? ફરીવાર આપ સૌનું નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ, માતાના મઢ પદયાત્રાના એપિસોડ ચાલુ થઈ ગયા છે. જગ્યાએ જગ્યાએ સેવા કેમ્પો આપણે જોવા મળે છે. એમાંનો એક સુંદર મજાનો કેમ્પ અને સુંદર મજાની વ્યવસ્થા આપણે આજે જોવાના છીએ. મિત્રો, આ જે કેમ્પ છે એ રાજકોટનો કેમ્પ છે અને આ કેમ્પની ખાસિયત એ છે કે દરેક જે કોઈ પણ પદયાત્રીઓ છે એ લોકોને સુવા માટે આ જગ્યા ઉપર પલંગની વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે સાથે અવિરત ચા, પાણી, નાસ્તો એ તો છે જ, એની સાથે સાથે ભોજન પ્રસાદીની પણ વ્યવસ્થા આ જગ્યા પર કરવામાં આવી છે. તો તમામ વસ્તુ કઈ રીતે મેનેજ થાય છે, કેટલા પલંગ છે, શું વ્યવસ્થા છે, તમામ વસ્તુ આજે આપણે જાણવાના છે. તો જોડાયેલો જો આ વિડીયોમાં. અને વિડીયો શરૂ કરતા પહેલાં જય શ્રી રામ, જય માતાજી, જય Shri Krishna and Mahadev Har to all. ચાલો શરૂ કરીએ આ ખૂબ સરસ મજાના કેમ્પની માહિતી વિશે. ફ્રેન્ડ્સ, માં આશાપુરા યુવા ગ્રુપ રાજકોટ દ્વારા આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આશરે 200થી 250 આ જગ્યા પર પલંગ યાત્રિકો રાખવા માટે રાખવામાં આવ્યા છે. સાથે સાથે જમણવારની ખૂબ સરસ મજાની વ્યવસ્થા આ જગ્યા પર રાખવામાં આવી છે. બેક સાઈડ તમે જોશો ને તે જગ્યા પર, તો તે જગ્યા પર અવિરત ચા, પાણી, નાસ્તો હોય છે. તો એ બધી વસ્તુ વિગતવાર જોશું એ પહેલાં આ જગ્યાનું જે રસોડું છે એની મુલાકાત લઈએ, ત્યારબાદ જે પલંગની વ્યવસ્થા છે એ, ત્યારબાદ પ્રસાદી અને બધી વસ્તુ લેવાના છીએ. ફ્રેન્ડ્સ, ઘણા વર્ષોથી આ કેમ્પનું આયોજન થાય છે અને રાજકોટ યુવા ગ્રુપ દ્વારા આ ખૂબ સુંદર મજાનું કાર્ય કરવામાં આવ્યું છે. તો સૌથી પહેલાં આપણે જઈએ રસોડામાં અને રસોડામાં કઈ રીતની મહેનત થઈ રહી છે બધા પદયાત્રીઓ માટે, તમામ વસ્તુ શેર કરી રહ્યા છીએ. ક્યારની મહેનત ચાલુ છે? આખો દિવસ. જય માતાજી બેન. ઓહો, આ યુનિક છે હમણાં ટપાટપી બોલશે ને. અમારા સિટીમાં આ બધું ગયું, હવે હવે ઓલા થાબડિયા આવી ગયા. વાહ, ગરમા ગરમ રોટલા યાત્રિકો માટે ઉતારવામાં આવી રહ્યા છે. જય માતા. હા, લ્યો. વાહ, કયું ગામ તમારું મોટા બેન? જામકંડોરણાથી. સ્પેશિયલ સેવામાં અહીંયા આવ્યા છો? વાહ. કેટલા દિવસથી ચાલુ છે અહીંયા કામ? પાંચમો દિવસ છે. વાહ. આશરે કેટલા લોકોએ પ્રસાદી લીધી હશે અંદાજો આમ કંઈ?
અંદાજ આવતો જ નથી. આટલો મેટલો ચાલુ છે.
ચાલુ ને ચાલુ છે નહીં? ખરેખર દરેક માવડીઓને ધન્યવાદ છે કે આ સેવા કરી રહી છે. તમે જુઓ ને તો આનો તાપ છે ને કન્ટિન્યુ માથા ઉપર જ આવે છે, તો એ તાપમાં બેસીને કામ કરવું કાંઈ ભાઈ સહેલું નથી, ખૂબ જ અઘરું છે. તમે પણ મારી જામકંડોરણાથી જાઓ છો? વાહ, ખૂબ જ અદ્ભુત કાર્ય થઈ રહ્યું છે. તો ફ્રેન્ડ્સ, આ હતું રસોડું, જે જગ્યા ઉપર અવિરત દરેક જે પદયાત્રીઓ છે એના માટે સેવાનું કાર્ય થઈ રહ્યું છે. દરેક જે બહેનો દીકરીઓ છે ખૂબ સુંદર કાર્ય કરી રહ્યા છે.
ભગવાન.
અરે પણ ઓહો વાહ, ગરમા ગરમ ખીચડી. હે, ક્યાં હતા?
આમાં બધું ગરમા ગરમ જ હોય,
વાહ, કેટલા લોકોની ખીચડી હશે આ?
એમાં કાંઈ હે આ છે લગભગ 700-800 હજારની થઈ જાય,
કેટલા લોકોની ખીચડી છે? 700-800 લોકોની આસપાસ. વાહ, બરોબર.
1000 ઉપર થાય, પણ છતાં 1000 ગણી આપણે, 1000 ઓછા થાય પણ છતાં 1000 ગણી અટાણમાં હજી તો પછી.
હા, બંધ કરી દે. શેનું સબ્જી બનાવ્યું છે?
ઊંધિયું.
ઊંધિયું. ઓહો હો, શું વાત છે. જોઈ લ્યો, પણ આમ સુગંધ પણ છે, આમ ઢાંકણું ખોલ્યું એટલે સુગંધ સુગંધ થઈ ગયો. વાહ. કેટલા લોકોનું સબ્જી બનાવ્યું હતું આજે?
600 માણસ.
600 લોકોનું. વાહ. ચલો બધાને જય માતાજી, જય માતાજી. ફ્રેન્ડ્સ, અત્યારે આપણે જોયું કે કઈ રીતે રસોડામાં મહેનત ચાલુ છે અને એટલા દિલથી બધા લોકો મહેનત કરી રહ્યા છે અને તમે જુઓ તો પદયાત્રીઓ કન્ટિન્યુ ચાલુ ને ચાલુ છે. ભોજન પ્રસાદી સિવાય આ જગ્યા પર જ્યારે લોકો થાકીને હારીને આ જગ્યા પર આવતા હોય છે તો એ લોકો આ જગ્યા પર આરામ પણ કરી શકે છે. એની શું વ્યવસ્થા છે એ આપણે આગળ વાત કરી. ત્યારબાદ અવિરત આ જગ્યા પર ચા પાણી તો કન્ટિન્યુઅસલી 24 કલાક ચાલુ હોય છે. ધન્યવાદ છે આ ગ્રુપ જે આયોજન કરવામાં આવ્યું છે, ખરેખર સોલિડ કામ છે ભાઈ. બધા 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 આવી.
હાલો, છાશ પીતા જ જાઓ, છાશની સેવાનો લાભ લેતા જ જાઓ. પેલા ઠંડી ઠંડી એકદમ મસ્ત.
લાવો, ઢોળાઈ નહીં.
તમારે પીવી છાશ? લ્યો ભાઈ લ્યો.
હા, છાસની મોજ. હા,
આના વગર તો જમણ અધૂરું.
આવી જાઉં.
જય માતાજી.
જય માતાજી. જમાવટ છે ને પણ આમ જો
લ્યો પેલા આજે એક વાર લ્યો, થોડીક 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 લ્યો આ છાશ.
થોડીક બસ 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 બસ.
જય માતાજી.
જય માતાજી,
જય માતાજી.
જય માતાજી, જય માતાજી ભાઈ.
જય માતા. ફ્રેન્ડ્સ, આ જગ્યા પર છે ને કન્ટિન્યુઅસલી ચા પાણીની વ્યવસ્થા સાથે પાર્લેજી બિસ્કિટ અને જોરદાર ચા, રાજકોટની ચા. બરો કાકા, વાહ, શું વાત. બિસ્કિટ ભલે.
હાલો, લઈ લ્યો પ્રસાદી.
ફ્રેન્ડ્સ, આ જગ્યા પર છે ને જોવા જઈએ ને તો રાત્રે સુવા માટે જનરલી કેમ્પ ઘણી જગ્યાએ હોય છે, પણ આ કેમ્પ થોડોક અલગ એટલા માટે છે કે આ જગ્યા પર યાત્રિકો માટે એક પલંગની વ્યવસ્થા કરવામાં આવી છે અને એ જગ્યા પર શાંતિથી બેસીને એ લોકો સૂઈ શકતા હોય છે, આરામ કરતા હોય છે. તો અત્યારે આપણે જે જોઈ રહ્યા છીએ ને તમામ વ્યવસ્થા બધા યાત્રિકો માટે કરવામાં આવી છે. વાહ, જય માતાજી બધાને. કયું ગામ? વાહ, શું કે વ્યવસ્થા વિશે શું કહેવા માંગશો? આ વ્યવસ્થા વિશે કઈ કહેશો? મજા આવી, આનંદ થયો?
બહુ જોરદાર વ્યવસ્થા.
આ પલંગનું લગભગ આપણે પહેલી વાર, હું 2 વર્ષથી આવું છું પણ પલંગની વ્યવસ્થા લગભગ પહેલી વાર જોઈ છે. મને આઈડિયો નથી, અગાઉ હોય તો.
અમે તો પોરે આયા હતા, પોરે આયા જ રોકાણા.
હા, વાહ, સરસ સરસ. લ્યો, બધા ચાલીને જ જાવ છો, બાઇક લઈને આવ્યા છો?
અને બહુ સારી વ્યવસ્થા છે. બાઇક લઈને ચાલીને એવી.
સરસ સરસ, લ્યો, વાહ ભાઈ વાહ, સરસ. ભલે ભલે, જય માતાજી બધાને. જય માતાજી.
હા, બધા આખી ટીમ થઈ ગઈ આ બધે.
અચ્છા, કેટલા લોકો આવ્યા છો?
12-13 જણા.
12-13 જણા છો. અને આ જગ્યા પર જે વ્યવસ્થા છે, ભોજન પ્રસાદીની વ્યવસ્થા છે, કેવું છે?
મસ્ત, સુપર હિટ. બોલો બોલો.
અમે દર વર્ષે આવી જ છીએ, અહીંયા જ રોકાઈ છીએ. ઘર જેવું જમવાનું મળે છે. નાવા ધોવાની, રહેવાની બધી સુવિધા સરસ છે.
બરોબર. જય માતાજી, જય માતાજી. કયું ગામ બાપા?
અમારું જામનગર.
એનું જામનગર, અમારું જામકંડોરણા.
જામનગર.
તમારો ટાપ જ અમારે અહીંયા જામકંડોરણાના છે ઘણા એકાદા બેઠા બૈરાઓ છે રાજકોટના.
એવું છે? હા, સાચું સાચું સાચું. હા હા, સાચું.
હા,
જય માતાજી.
તો અમે તમારું નામ સાંભળ્યું હતું ને, અમે જ્યાં રાજ ત્યાં
ફ્રેન્ડ્સ, આ જગ્યા પર બહેનો અને ભાઈઓ માટે એક અલગ વિભાગ પણ કરવામાં આવ્યો છે કે જ્યાં આરામથી લેડીઝ હોય તો પણ એમના અલગ વિભાગમાં રહી શકે છે. જેન્ટ્સનો વિભાગ અલગ છે, ત્યાં પણ લોકો આરામથી આરામ કરી શકે છે. સવારે ઉઠીને પોતપોતાના રસ્તે જઈ શકે છે. તમે જોઈ શકો છો કઈ રીતે બધા શાંતિથી આરામ કરી રહ્યા છે. જય માતાજી. ક્યાંથી આવો છો? મોરબીથી. ચાલીને આવો છો? આ વ્યવસ્થા વિશે શું કહેવા માંગશો?
ફ્રેન્ડ્સ, અત્યાર સુધી આપણે આ જગ્યા પર જે ભોજન પ્રસાદી છે એના વિશે માહિતી લીધી. ત્યારબાદ આ જગ્યા પર જે પલંગ અલગ અલગ વિભાગમાં રાખવામાં આવ્યા છે યાત્રિકો માટે, એની વ્યવસ્થા વિશે આપણે જાણ્યું. ત્યારબાદ આ જગ્યા પર છે ને અવિરત 24 કલાક આ જગ્યા પર એક મેડિકલ કેમ્પ ચલાવવામાં આવે છે. તો મેડિકલ કેમ્પમાં કઈ રીતની એ સેવા છે એ વસ્તુ આપણે જોવા જાણવા માટે જઈ રહ્યા છીએ. તો ચાલો સાથે મેડિકલ કેમ્પની મુલાકાતે. અને આ વિડીયો તમને કેવો લાગ્યો છે, આવા વિડીયો જોવા છે નથી જોવા, જરૂરથી કોમેન્ટમાં જણાવજો. અને અત્યારે આપણે આગળ વધી રહ્યા છીએ માતાના મઢ તરફ અને પ્રોપરલી સેવા કેમ્પનો આ પહેલો વિડીયો છે, તો જરૂરથી શેર કરજો લોકો સાથે, તો લોકો સાથે જરૂરથી શેર કરજો. હવે જઈ રહ્યા છીએ મેડિકલ કેમ્પની અંદર અને અહીંયા જઈને જોઈએ કે કઈ રીતની વ્યવસ્થા છે. ફ્રેન્ડ્સ, અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે આ મેડિકલ કેમ્પ છે. મેડિકલ કેમ્પમાં તમામ અમુક જે દવાઓ છે એ રાખવામાં આવી છે. સાથે સાથે આ જગ્યા પર મસાજ કરવામાં આવે છે. અમુક જગ્યાએ લોકોને ફોડલા પડી જતા હોય છે પગમાં, તો એને પણ વ્યવસ્થિત રીતે સેવા કરવામાં એમાં પણ આવે છે.
લાવો, ક્યાં તું
અચ્છા, અહીંયા ફોડલો છે.
ટ્યુબ લગાડવી જ ને તમે કે પાછળ ટ્યુબ આપી દો, અહીંથી લગાડી લેવો. રેડી? દુકાન ગોળી આપું. હા ભાઈ, અહીંથી કોઈ કાંઈ ન લે. સેવા કરવા આવ્યા તમે, સેવા લેવા આવ્યા, કોઈ લઈ ન લે.
ફ્રેન્ડ્સ, આ જગ્યા પર અલગ અલગ પ્રકારના મસાજ પણ રાખવામાં આવતા હોય છે. આપણે ટ્રાય કરશું. હું ક્યાંય હાલીને જતો નથી, પણ આપણે ટ્રાય કરીએ કે કઈ રીતનું ફીલ આવે છે. શોર્ટ નહીં આવે ને ભાઈ? ચડી જાવ. આખું વાઇબ્રેટ મારે, આખું વાઇબ્રેટ થાય છે. જે લોકો ચાલતા હોય ને એને તો તરત રાહત થઈ જાય એવું છે. અહીં નીચેનું બતાવજો, આખું આખું હલે છે. એ ભાઈ, એ મારા વાલા, લીવર વધાર્યું કે કામ? આખું શરીર વાઇબ્રેટ મારે. ગમે એવો થાક આવ્યો હોય ને તો આ મશીનથી મને એવું લાગે છે કે સારું થઈ જાય. અરે પણ તમે આમ જોવો તો ખરી ભલા માણસ, સાઉન્ડ સિસ્ટમ ને આમાં કાંઈ ઘટે એમ જ નથી હો. વાહ, જોરદાર. ડીજે વાલે બાબુ મેરા ગાના ચલા.
નામ એનું તમને કહું, જેડી પરમાર છો ના, ડીજે પરમાર, ડીજે વાળા, ડીજે વાળા.
જેડી પરમાર, ડીજે પરમાર, વાહ. વિસંપર સાઉન્ડ.
યાત્રિકો ધીરે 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 માતાના મઢ તરફ આગળ વધી રહ્યા છે. એવામાં યાત્રિગણ આપણી સાથે જોડાયા છે. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
કયું ગામ?
હિમાસર.
હિમાસર. આપનું નામ શું છે?
જહરામભાઈ.
અને તમારું?
રણછોડભાઈ.
રણછોડભાઈ. બેઉએ સાથે જ યાત્રા ચાલુ કરી છે.
હા,
હા, સાથે
કેટલા કિલોમીટર ચાલ્યા?
સાથે 70 કિલોમીટર.
70 કિલોમીટર.
70 કિલોમીટર ચાલ્યા છો. આમ થાક કેવોક લાગે છે?
થાક તો હવે એની પટ્ટા બી નથી લાગતો.
થાક હજી તો માતાજીની દયા છે, હજી નહીં લાગ્યો એવો ખાસ.
બરોબર.
હા,
કેટલા દિવસથી ચાલવાનું ચાલુ કર્યું છે?
કાલથી.
ચાલો કાલથી
એક દિવસમાં 70 કિલોમીટર કાપ્યા?
કાલ.
ઓય,
અરે બાપ રે, આ વસ્તુ ખરેખર અજુગતી છે. એક દિવસમાં 70 કિલોમીટર એટલે બહુ વધારે કહેવાય. જનરલી જેટલા લોકો ચાલતા હોય ને 20-25 કિલોમીટર ચાલતા હોય, પણ 70 કિલોમીટર એક દિવસમાં ચાલવું બહુ મોટી વાત કહેવાય.
હા,
કાલ 3 વાગે નીકળ્યા.
ઓહો વાહ.
તો રાતે 12 વાગે આપણે પૂરા, રાતે 12 વાગે પૂરા કે એ રહ્યા રાતે હુતા ઘડી 2 કલાક, વરે 4 વાગે ચાલ્યા.
હા હા, શું કહો? હા હા હા, વાહ.
અરે 3:45 વાગે ચાલ્યા.
લોધેડા 2 કલાક રહ્યા.
એ તમે ફેરામાં જાય દૂધ ધમણકા ભાગી ગયો.
હમ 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 હમ
આમ ફેરામાં એક બાઈ ભેગી લેવાની હતી.
એ તો ધાણે
આ લોધીડા મહાજન ગયા ને
હમ હમ હમ
એમણેથી
અહીંયાથી, એ લોધીડા મહાજનમાં રહેતા, અહીંયાથી એક બાઈને ભેગી લેવાની હતી.
હમ હમ બરોબર.
એટલે એ બાઈને ભેગી લીધા હતી ને 17 કિલોમીટર આમ ફેરામાં ગયા. આમ
અચ્છા, 17 કિલોમીટર વધારે ફર્યા.
વધારે ફેર્યા, ફેરામાં ગયા.
સારું થી સારું થી આમ હતા
પાંહરા હતા ત્યારે અમે ધાણેટી વાત.
હમ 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 વાહ. ભલે ભલે, તમારી યાત્રા સુખદ રહે. પ્રસાદી લીધી બાકી છે?
હા, પ્રસાદ લેતા આવ્યા પાછા.
ભલે ભલે, બેસો બેસો, આરામથી બેસો, આરામથી.
ભલે હવે હું છે ધાણેટી નહીં ને ધાણેટી લઈશું. હજી 3 કલાક હાલશું.
હજી 3 કલાક ચાલશે. વાહ, ગજબ છે હા યાર. અત્યાર સુધી આપણે તમામ વસ્તુની ઇન્ફોર્મેશન લીધી છે. હવે જે પ્રસાદી ચાલુ છે એ પ્રસાદી લેવા માટે જઈ રહ્યા છીએ અને ત્યારબાદ વિચાર એવો છે કે આ જગ્યા ઉપર જ સારી વ્યવસ્થિત જગ્યા ગોતીને આપણે આરામ કરી લઈશું અને સવારે આગળ નીકળશું. એવું વિચારું છું, ફાઇનલ નથી કર્યું. ગાડી પાર્કિંગ વ્યવસ્થિત છે આ જગ્યા પર, સુવાની વ્યવસ્થા બહુ સરસ છે. હવે ફૂડ લઈ લઈએ અને ત્યારબાદ આપણે આગળની તરફ નીકળશું અથવા તો અહીંયા જ રોકાઈ જશું. બેમાંથી એક ઓપ્શન છે. જોઈએ, હોપ ફોર the best, આપણે શું કરીએ છીએ.